એક એવો વ્યક્તિ કે જે લોકોની નજરમાં હતો પૂજનીય, લોકો તેને આપતા હતા માન સન્માન, તેની હાજરીથી વધી જતી હતી લોકોની શોભા. પરંતુ તે વ્યક્તિની એક હરકતથી એક પરિવારમાં મચી ગયો ખળભળાટ. ન ફક્ત એક જિંદગી તાર તાર થઈ ગઈ, પરંતુ પરિવાર કોઈને મોઢું બતાવવા લાયક ન રહ્યું. એક ચહેરો કે જેની તલાશ રહેતી હતી પાટણ પોલીસને. કેટલાય પોલીસ સ્ટેશન, ચોકીઓ અને વાયરલેસ ઇન્ફોર્મેશનથી ચલાવવામાં આવી રહી હતી રાત દિવસ આ ચહેરાની તલાશ. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સની લેવામાં આવી મદદ, તેમ છતાં નહોતો મળતો આ અપરાધી. પરંતુ એક દિવસ પોલીસને ખાનગી રાહે મળી બાતમી અને પોલીસ જઈ પહોંચી એ વ્યક્તિ સુધી કે જે સતત પોલીસને આપી રહ્યો હતો થાપ. ભગાભાઈ ઉર્ફે ભુવાજી શંકરભાઈ ચૌધરી, એ વ્યક્તિ કે જેની પર આરોપ લાગ્યો છે દુષ્કર્મ ગુજારવાનો, એ પણ એક સગીરા પર. અપંગ વ્યક્તિ, બે ટેકાના સહારે માંડ ઊભા રહેવું પડે તેવી સ્થિતિ, અને આ જ વ્યક્તિ પર લાગ્યો છે એક સગીરા પર જુલ્મ ગુજારવાનો આરોપ. વાત પાટણની છે કે જ્યાં એક વાયરલ વિડીયોએ એવો ખળભળાટ મચાવ્યો કે એક પરિવારમાં તરખાટ મચી ગયો અને તે પરિવારે નોંધાવી ભગા ઉર્ફે ભુવા વિરુદ્ધ ફરિયાદ. ધાક ધમકીના જોરે દુષ્કર્મ.
એનો અને દીકરીનો એક વિડીયો વાયરલ થયેલો, જેમના આધારે એ દીકરી પછી ફરિયાદ નોંધાવી છે. એના માતા પિતા સાથે આવી અને એ ચાણસ્મા પોલીસ સ્ટેશને મરજી વિરુદ્ધના બળાત્કારના પોક્સો સાથેનો ગુનો નોંધાયો છે, જેમાં ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સથી માહિતી મેળવવા માટે અલગ અલગ ત્રણ ટીમો બનાવેલી અને ગઈકાલે પોલીસને માહિતી મળી હતી, એટલે પોલીસે એને આ ગુનાના કામે પકડીને અટક કરવામાં આવેલી છે.
છ માસ અગાઉ કંઈક આવી જ હકીકત પોલીસ સમક્ષ બહાર આવી, જ્યારે આરોપી ભગા ચૌધરી પોલીસના હાથ લાગ્યો. મહેસાણાના ઉચરપી ગામે ભુવાજીનું કામ કરતો ભગા ચૌધરી છ મહિના અગાઉ પહોંચ્યો ચાણસ્માના એક હવનમાં, જ્યાં ભુવાજીની નજરમાં વસી ગઈ એક સગીરા. એક તરફ હવન ચાલતું હતું, પરંતુ ભુવાજીની નજરમાં સગીરા માટે હવસની આગ ધધકતી હતી અને સગીરાને પોતાની કરવા માટે ભુવાએ શરૂ કર્યા પ્રયાસ. અવારનવાર ભગા ચૌધરી સગીરાના ગામમાં જતો અને તેની સાથે મુલાકાત કરતો અને તેનો પીછો કરતો.
એટલું જ નહીં, સગીરા ઘરે એકલી હોય ત્યારે તેના ઘરે ભૂવો જતો અને એકલતામાં જ શરૂ કર્યો ધાક ધમકીનો ખેલ. માતા પિતાને મારી નાખવાની આપી ધમકી. એટલું જ નહીં, સગીરા ગામ બહાર અન્ય કોઈ સ્થળે જતી તો ત્યાં ભૂવો તેનો પીછો કરતો. ન ફક્ત હોસ્ટેલ પરંતુ ટ્યુશન ક્લાસીસ સુધી પહોંચી જતો. અને હવસખોર ભુવાએ એક દિવસ પોતાનું અસલી રૂપ બતાવ્યું. સગીરાને બળજબરીપૂર્વક પોતાની સાથે ખેંચી લઈ જઈ કારમાં તેની સાથે ગુજાર્યું દુષ્કર્મ અને સમગ્ર મામલો કોઈને કહેશે તો તેને મારીને ફેંકી દેશે તેવી ધમકી આપી હતી.
એવું જણાવ્યું છે કે તારા મા બાપને મારી નાખીશ અને એવી ધમકીઓ આપી અને આની સાથે મરજી વિરુદ્ધ બળાત્કાર કર્યો છે એવી હકીકત છે. ભુવાજી બહુ બનેલો છે, રીઢો છે. એ જે અપંગ છે એનો એ સંપૂર્ણ લાભ ઉઠાવી રહ્યો છે. કંઈ માહિતી હાલ આપતો નથી પોલીસને. હજુ આ ગુનાના કામે જે ગાડીમાં સગીર વયની દીકરી સાથે જે મરજી વિરુદ્ધ કામ થયેલું છે.
ભુવાની ધાક ધમકીથી ડરી ગયેલી સગીરા સતત ગુમસુમ અને ચૂપ રહેવા લાગી હતી. પરિજનોને પણ પોતાની કેફિયત કહેતા ડરી ગઈ હતી, પરંતુ ભુવાએ સગીરા સાથેના અંતરંગ પળોના વિડીયો બનાવ્યા હતા, જે વાયરલ થતા આખો મામલો બહાર આવ્યો. જો કે પોલીસની ગિરફ્તમાં ભલે ભુવો આવી ચૂક્યો હોય, પરંતુ પોલીસને પણ તે ચકરાવે ચડાવી રહ્યો છે. પોલીસે ભુવાની કાર જપ્ત કરી છે, જેમાં તેણે દુષ્કર્મ ગુજાર્યું હતું. ત્યારે જો ભુવો અપંગ હોય તો કેવી રીતે કાર ચલાવી શકે? તો કેટલાક વિડીયો પણ પોલીસને હાથ લાગ્યા, જેમાં ભુવો એક ટેકાના સહારે વાહન ચલાવી રહ્યો છે. ત્યારે તે અંગે પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે. તો પોલીસે ભુવાને મદદ કરનાર ભત્રીજા ગૌરવ ઈશ્વરભાઈ ચૌધરીને મહેસાણાથી ઝડપી પાડ્યો. આરોપી ગૌરવ ભાજપ યુવા મોરચાનો મંત્રી હોવાનું પણ સામે આવ્યું. ત્યારે સમગ્ર મામલે પોલીસે એફએસએલની મદદથી કારની ચકાસણી કરી કાકા ભત્રીજાની જોડીને જેલ હવાલે કરી દીધી છે. Patan થી Ashraf Khan Jat, news eighteen Gujarati, crime report.